જય શ્રી કૃષ્ણ. આજે પાલક મેથીની મિક્સ ભાજી બનાવશું. તો ઘણા પાલકના ખાતા હોય, ઘણા મેથીના ખાતા હોય, તો મિક્સ ભાજી બહુ સરસ બનશે. તો પાલક મેથીને એક સરખા પ્રમાણમાં લઈ ઝીણી સમારી ધોઈ લઈએ. એક પેનમાં તેલ લઈએ, તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું, લસણના ટુકડા લસણના ટુકડા થોડા વધારે એડ કરવાના, કાંદાના ટુકડા એડ કરીએ, બરાબર મિક્સ કરી લઈએ. ટામેટાના ટુકડા એડ કરશું, હિંગ અને હળદર એડ કરીએ, સાતળવા દેશું. ધાણા જીરું, લાલ મરચું, થોડો ગરમ મસાલો મિક્સ કરી અને કાંદા અને ટામેટાં સરસ ચડી ગયા છે. તો હવે ધોયેલી ભાજી એડ કરીએ, ઉપર નીચે કરી અને બરાબર મિક્સ કરી લેશું. આ ભાજીને ખુલ્લી જ આપણે ત્રણથી ચાર મિનિટ ચડવા દેશું. ત્રણ ચાર મિનિટ જેવું થઈ જાય એટલે ચણાનો લોટ લઈ અને છૂટો છૂટો આપણે ચમચીથી ચણાનો લોટ એડ કરીએ, ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું. તો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, ગાંઠા ના પડે તે રીતે બરાબર મિક્સ કરી લઈએ. તો પાલક મેથીની ભાજી તૈયાર છે.